પરીક્ષાની રીત શું છે, પરીક્ષાની પદ્ધતિ શું છે, એટલે કે મોડ ઓફ એક્ઝામિનેશન શું છે? તો અહીંયા મોટા ભાગે વન રક્ષકની જે એક્ઝામ હતી એ જ પેટર્નને ફોલો કરવાની છે. વન રક્ષકની જે એક્ઝામ હતી એ જ પેટર્નને ફોલો કરવાની છે. ક્યાં ફરક છે એ હું તમને સમજાવીશ, don't worry. Written test છે, પહેલા ઓબ્જેક્ટિવ ટાઈપ છે, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન રહેશે, એટલે કે એમસીક્યુ રહેવાના છે. પહેલા રિટન ટેસ્ટ આવશે, લેખિત પરીક્ષા રહેશે અને એમાં જે પાસ થાય એના માટે ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ રહેશે. પહેલા લેખિત પરીક્ષા આપવાની, એમાં જો પાસ થઈ ગયા તો પછી ફિઝિકલ ટેસ્ટ તમારી રહેશે, તમારું ગ્રાઉન્ડ રહેશે. ક્લિયર થઈ ગયું? તો આ તમને સમજાઈ ગયું, સિમ્પલ છે. ત્યાર પછી જો આપણે વાત કરીએ તો પરીક્ષાનો અભ્યાસક્રમ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હું તમને કહું પરીક્ષાનો અભ્યાસક્રમ. જો હવે કોમેન્ટ ઉપર બહુ ઓછું ધ્યાન આપીશ, ફોકસ કરીશ તમને શોર્ટ ટાઈમમાં, ટૂંક સમયની અંદર, ઓછા વખત સમયની અંદર તમને વધારે અહીંયા ડિટેલ આપું. પરીક્ષાના અભ્યાસક્રમની જો વાત કરીએ તો સિલેબસ ઓફ એક્ઝામિનેશન એ જે છે એ એપેન્ડિક્સ 1 મુજબનો છે. એપેન્ડિક્સ 1 મુજબ તો શું છે એપેન્ડિક્સ 1 ની અંદર જોઈએ કે લેખિત પરીક્ષાના નિયમો શું છે ભાઈ? તો કે ભાઈ આ પરીક્ષા જે છે, આ જે પરીક્ષા છે એ મલ્ટિપલ ઓબ્જેક્ટિવ ટાઈપ હશે, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન હશે, ઓબ્જેક્ટિવ ટાઈપ હશે, બરાબર? બધા ક્વેશ્ચન આન્સર આપવાના છે. ખોટા આન્સર હશે, ખોટા આન્સર, રોંગ આન્સર, બરાબર છે? ખોટા આન્સર હોય, કોઈ કહેવાય ને કે ઇરેઝર એટલે કે ચેકચાક વાળો આન્સર હોય, એકથી વધારે, મોર ધેન વન, એકથી વધારે ટીક કરેલા કોઈ આન્સર હોય તમારા, બરાબર? એમાં નેગેટિવ માર્કિંગ લાગુ પડે છે એવરી ક્વેશ્ચન. અને there shall be one option not attempted, એટલે કે ઓપ્શન ઈ પણ રહેવાનો છે. જો તમે ખોટો આન્સર ટીક કરો છો, ચેક કરો છો કે એકથી વધારે આન્સર ટીક કરો છો તો તમારું નેગેટિવ થશે, પણ એક not અટેમ્પ્ટનો ક્વેશ્ચન એટલે કે ઓપ્શન ઈ રહેવાનો છે કે જે તમે જો ટીક કરો છો તો તમારું નેગેટિવ થશે નહીં. ડન છે? તો આ જે નેગેટિવ સિસ્ટમ જે છે એની પણ અહીંયા તમને વાત કરી દીધી છે. વધારે ડિટેલમાં જો આપણે વાત કરીએ તો 200 માર્કનું પેપર રહેશે. કેટલા માર્કનું? 200 માર્ક્સનું પેપર છે અને ક્વેશ્ચન કેટલા રહેશે? તો નંબર ઓફ ક્વેશ્ચન જે છે એ છે 100. 200 માર્કનું પેપર છે, ક્વેશ્ચન કેટલા રહેશે? 100. એટલે કે એક ક્વેશ્ચનના 2 માર્ક, એક ક્વેશ્ચનના 2 mark, one question 2 marks, one question 2 marks, બરાબર? એક ક્વેશ્ચનના 2 માર્ક રહેશે. કીધું ને, એ each question shall be of 2 marks, એક ક્વેશ્ચન 2 માર્ક્સનો રહેશે. નેગેટિવ માર્ક કેટલું રહેશે? તો 25, 0.25, એટલે કે 0.25. સાચો પડે તો 2 માર્ક મળે, ખોટો પડે તો 0.25 જ જાય, એટલે બહુ ઓછા કહેવાય. સમજો, એકની સામે 0.25 જતા હોય છે આપણે સામાન્ય પરીક્ષાની અંદર, અહીંયા 2 માર્ક્સની સામે 0.25 માર્ક જાય છે. એટલે સાચો પડશે તો 2 માર્ક્સ આવશે, ખોટો પડશે તો ખાલી 0.25 જ જશે. પણ બધા માટે સેમ છે, એટલે એનાથી કોઈ બહુ ફરક પડવાનો છે નહીં.
3 કલાકની પરીક્ષા રહેશે. ટાઈમ ડ્યુરેશન કેટલું રહેશે? તો કે ભાઈ 3 કલાકનું રહેશે. અહીંયા સિલેબસની અંદર તમને કીધું છે કે ચાર ભાગની અંદર પેપર હશે, કે જેમાં એ પોર્શન જે છે કે જેની અંદર જનરલ નોલેજ હશે, બી પોર્શન છે કે જેની અંદર જનરલ મેથેમેટિક્સ હશે. શું? સામાન્ય ગણિત, જનરલ મેથેમેટિક્સ યાદ રાખજો. સી પોર્શન છે કે જેની અંદર ગુજરાતી લેંગ્વેજ છે, ગુજરાતી લેંગ્વેજ છે. અને જે ડી પોર્શન છે કે જેની અંદર એન્વાયરમેન્ટની બધી અલગ અલગ વસ્તુઓ છે, કે જે ફોરેસ્ટ ગાર્ડના જે સિલેબસમાં હતું સેમ એઝ it is અહીંયા આપણને જોવા મળે છે. એટલે અહીંયા બીજો કોઈ મોટો તફાવત આપણને જોવા મળતો નથી. ત્યાર પછી આપણે વાત કરીએ તો લેખિત પરીક્ષાના નિયમો શું છે? તો લેખિત પરીક્ષાના નિયમોની અંદર જો આપણે વાત કરીએ તો એમસીક્યુ જે છે એ જોવા જઈએ તો જે એ પોર્શન છે, એ પોર્શન એટલે કયો? તો કે ભાઈ આ જનરલ નોલેજનો એ પોર્શન એટલે આ જનરલ નોલેજનો, એમાંથી 25% ક્વેશ્ચન હશે. એટલે કે હું તમને એમ કહી દઉં કે જે 100 ક્વેશ્ચન જે હશે, 100 ક્વેશ્ચન એમાંથી 25% ક્વેશ્ચન શેમાંથી હશે? તો કે જનરલ નોલેજના. 12.5% વેટેજ કોને મળશે? તો કે ભાઈ ગુજરાતી લેંગ્વેજ અને જનરલ મેથેમેટિક્સને 12.5 12.5%, 12.5 12.5% બી અને સી, એટલે કે જો બીમાં જનરલ મેથેમેટિક્સ અને સીમાં ગુજરાતી લેંગ્વેજ, એને 12.5 12.5%. અને સૌથી ઇમ્પોર્ટન્ટ 50% જે છે વેટેજ, 50% વેટેજ જે છે કોને મળવાનું છે? તો 50% વેટેજ મળવાનું છે કોને? એન્વાયરમેન્ટલનો જે પોર્શન છે. તો બસ આજ તો હતું વનરક્ષકની અંદર, કંઈ નવું છે નહીં. પરીક્ષા પદ્ધતિ સેમ એઝ it is જ મૂકી દીધી છે, અહીંયા કોઈ તફાવત કર્યો નથી. એ વનરક્ષક, બીટ ગાર્ડ, ફોરેસ્ટ ગાર્ડની ભરતી હોય કે પછી આ ફોરેસ્ટર વનપાલની ભરતી હોય, એટલે અહીંયા એક્ઝામની પેટર્ન લગભગ તમને કેવી સેમ જ જોવા મળે છે. થોડો ફરક શું છે, ક્યાં આવે છે સમજાવીશ, don't worry. Clear છે? ચાલો, તો એની આપણે વાત કરી લીધી. અને શું કીધું છે? The standard and the course content of the syllabus shall be of the 12th standard of the Gujarat Secondary and Higher Secondary Education Board. એટલે કે 12મું ધોરણ જે છે એને સમકક્ષ જે છે એ અહીંયા મૂકવામાં આવ્યું છે કે 12મા ધોરણની ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરીનું જે લેવલ છે, બરાબર છે, એને સમકક્ષ 12th standard of the Gujarat Secondary and the Higher Secondary Education Board એને સમકક્ષ મૂકવામાં આવ્યું છે. તો આ એક અગત્યનું વસ્તુ છે કે જે તમારે ધ્યાનમાં રાખવાની છે.